નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા એટલે કે BSVT RSETI Surat દ્વારા સુરત જિલ્લામાં વોચમેન કમ ગાર્ડનર માટેની ધો. 7 પાસ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થાન સુરત અંતર્ગત, જે બેંક ઓફ બરોડા પ્રાયોજિત સંસ્થા છે મિત્રો, જેમાં તમે જોઈ શકો છો, વોચમેન કમ ગાર્ડનર માટેની એક જગ્યા માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, અરજી મંગાવવામાં આવે છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ધો. 7 પાસ, ખેતી તેમજ બાગ બગીચાના કામના જાણકાર તેમજ અનુભવીને અહીંયા પ્રથમ પસંદગી મળવાપાત્ર થશે. વયમર્યાદા 22 વર્ષથી 40 વર્ષ સુધીની હોવી જોઈએ. તેમજ અંદાજિત પગાર ધોરણની વાત કરીએ તો માસિક ફિક્સ પગાર 12,000 રૂપિયા પ્રતિ માસ અહીંયા મળવાપાત્ર થશે. મિત્રો, અરજી પત્રક સાથે ઓળખ, રહેઠાણનો પુરાવો, શૈક્ષણિક લાયકાતની ઝેરોક્સ નકલ સાથે તારીખ 14/12/2024 સમય 5 કલાક સુધીમાં નીચે જણાવેલ સરનામે મળી જાય તે રીતે અરજી મોકલવાની રહેશે. મિત્રો, નિમણૂક છે તે તદ્દન હંગામી ધોરણે કોન્ટ્રાક્ટ આધારિત રહેશે, તેમજ નિમણૂક કરવાની આખરી સત્તા બેંકની રહેશે. મિત્રો, અધૂરી માહિતીવાળી, પુરાવા વગરની સમયમર્યાદા બાદ મળેલી અરજીઓ છે તે અમાન્ય ગણવામાં આવશે. મિત્રો, તેમજ અરજી મોકલવા માટેનું સરનામું સ્થળ નોંધી લેશો. મિત્રો, ડાયરેક્ટર શ્રી, બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા, BSVS RSETI, Surat, Kamrej sugar ફેક્ટરીની સામે, મુંબઈ અમદાવાદ એક્સપ્રેસ હાઈવે, નવી પારડી ગામ, તાલુકો કામરેજ, જિલ્લો સુરત, 394150 પિનકોડ પર અરજી મોકલવાની રહેશે. મિત્રો, વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પર આપવામાં આવેલો છે. મિત્રો, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો, ક્વેરી હોય તો. તો તમે જોઈ શકો છો મિત્રો, ધો. 7 પાસ અંતર્ગતની આ ભરતી માટેની જાહેરાત છે બરોડા સ્વરોજગાર વિકાસ સંસ્થા અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.